જય મા બનાસ મિત્રો.
અરે
મિત્રો, આ છે ઇન્ડિગોની ફ્લાઇટ. અવકાશ યાત્રા કરીને જવાનું છે અહીંથી.
એકદમ છેલ્લે એકદમ તારા પછી ખાલી એક જ 28 પછી 29 ને 30 આવે.
હર હર મહાદેવ. મિત્રો, વિડીયોમાં બન્યા રહેશો. તો મિત્રો, અહીંયા મારી સીટ છે. મિત્રો, વિડીયો બનાવી રહેજો. અવકાશ યાત્રા કરીએ આપણા મા બનાસ વિડીયોની પૂરો દઈશું. તો મિત્રો, મા બનાસની ચેનલમાં બન્યા રહીશું. હર હર મહાદેવ. આપણે જોઈ રહ્યા છીએ અમદાવાદ એરપોર્ટ. અને મિત્રો, અહીંયા એકલાને વિડીયો બનાવવાની તકલીફ પડે છે, તો કોઈ સારો માણસ મળે તો મદદ કરે સારું રહે, તો આપણું મારું ફેસ બતાવી શકું, નહીં તો નહીં બતાવી શકું. તો જેથી હું તમને એરપોર્ટ બતાવી રહ્યો છું. મિત્રો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને ઓર ચેનલમાં બને રહેશો. મિત્રો, આ છે કર્ણાવતી નગર એરપોર્ટ, જેને તમે અમદાવાદ કહો છો. મિત્રો, પ્રાચીન સમયમાં કર્ણાવતી નગર નામ પ્રસિદ્ધ હતું, જ્યાંથી માં સાબરમતી વહે છે. મિત્રો, તમે અવકાશ યાત્રા એકવાર બી કરી કે ના કરી, જરૂર કોમેન્ટમાં જણાવશો ઓર વિડીયો કેવો લાગે એ પણ જરૂર જણાવશો. તો મિત્રો, આપણે અંત સુધી વિડીયો બનાવીશું, વિડીયોમાં તમે બને રહેજો. એરપોર્ટની અંદર મિત્રો, ભારતના ખૂણે ખૂણેથી દરેક રાજ્યમાંથી લોકો નોકરી કરતા હોય છે. ગુજરાતી પણ ખૂબ સારા હોય છે. અહીંયા તમે એરપોર્ટમાં પહેલી વાર આવ્યા તો બી તમને મદદ મળી રહેશે. લોકો ગુજરાતી બોલતા હોય છે. પછી તમને હિન્દી ઓર અંગ્રેજીનું જ્ઞાન હોવું બહુ જ અનિવાર્ય છે. એરપોર્ટમાં ખાસ કરીને હિન્દી અંગ્રેજીનું જ્ઞાન હોવું જ જોઈએ મિત્રો, તો તમે તકલીફ ના પડે. ઓર એરપોર્ટમાં મિત્રો, આપણે હવે અત્યારે આપણું સામાન જે છે બધું ચેકિંગ થાય, એટલે બે બેગ હોય, આપણે એક લગેજ હોય, એક આપણું હેન્ડબેગ હોય, જેની અંદર રાખવાનું હોય. તમે એકવાર બી યાત્રા કરશો તો ખ્યાલ આવી જશે. પણ ક્યારે યાત્રા કરો તો મિત્રો, કોઈ પહેલેથી યાત્રાને પૂછવાનું કે શું સામાન લઈ જવાય, શું ન લઈ જવાય. કેમ કે મિત્રો, બીડી, સિગરેટ, તમાકુ, માચીસ આવું બધું આપણે લાવવાનું નથી હોતું. ચેકિંગ થાય મિત્રો, ઓર એ આપણા ફ્લાઇટને સળગાવી શકે એ માટે અહીંયા આપણને ઘી, બીડી, સિગરેટ, માચીસ આ બધું લાવવાનું દેતા એમ કે. તો આપણા છે મિત્રો, ફરી બીજા વિડીયો મળીશું. હર હર મહાદેવ.